નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આવનાર ગુજરાત પોલીસ ભરતી 2026 માટે મિત્રો, આપણે ક્વેશ્ચન સિરીઝ લઈને આવ્યા છીએ. મિત્રો, પરીક્ષામાં પૂછાયેલા GKના ક્વેશ્ચન લઈને આવ્યો છે મિત્રો, તો જોવાનું ચૂકશો નહીં અને ચેનલ પર નવા હો મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને ડેઇલી PYQ અને GCERT અલગ અલગ વિષયના ક્વેશ્ચન સિરીઝ લઈને આવું છું, તો જોવાનું ચૂકશો નહીં અને અન્ય પરીક્ષા માટે પણ માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે. તો મિત્રો, કંઈ પણ પ્રકારની તમારે મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં તમારો પ્રશ્ન રજૂ કરી શકો છો. વધારે ટાઈમ ના બગાડતા પ્રશ્નોની શરૂઆત કરીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ફર્સ્ટ ક્વેશ્ચન, એશિયાટિક સિંહની સૌથી વધુ સંખ્યા કયા જિલ્લામાં આવેલી છે? તો મિત્રો, ચાર ઓપ્શન છે: અમરેલી, પોરબંદર, જુનાગઢ, ભાવનગર. જો મિત્રો તમને આનો જવાબ ખબર છે તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. એશિયાટિક સિંહની સૌથી વધુ સંખ્યા કયા જિલ્લામાં આવેલી છે? તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે answer C, Junagadh. Next question, ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું મહાત્મા મંદિર કયા શહેરમાં આવ્યું છે? મિત્રો, મહાત્મા મંદિર તમને ખબર જ હશે. મિત્રો, મહાત્મા મંદિર જે છે ક્યાં આવેલું છે? A Bhavnagar, B Porbandar, C Junagadh, D Gandhinagar. મિત્રો, આનો સાચો જવાબ થશે ગાંધીનગર. ત્રીજો ક્વેશ્ચન મિત્રો, ઈસબગુલ, જીરું, વરિયાળીનું વ્યાપાર કેન્દ્ર ઊંઝા કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન જોઈશું: એ ભાવનગર, બી પોરબંદર, સી જુનાગઢ અને ડી મહેસાણા. તો મિત્રો, ઈસબગુલ, જીરું, વરિયાળીનું જે વ્યાપાર કેન્દ્ર છે ઊંઝા, એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, ઊંઝા મહેસાણા જિલ્લામાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો, જમિયલશાહ પીરની દરગાહનું સ્થાન કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો, જમિયલશાહ પીરની દરગાહનું સ્થાન મિત્રો કયા જિલ્લામાં આવેલું છે? તો ઓપ્શન જોઈએ: એ ભાવનગર, બી પોરબંદર, સી જુનાગઢ અને ડી મહેસાણા. તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે જુનાગઢ. પાંચમો ક્વેશ્ચન મિત્રો, ભવનાથનો મેળો કયા જિલ્લામાં યોજાય છે? મિત્રો, ભવનાથનો મેળો કયા જિલ્લામાં આવેલો છે મિત્રો? તો એ ભાવનગર, બી પોરબંદર, સી જુનાગઢ અને ડી મહેસાણા. મિત્રો, ભવનાથનો મેળો જુનાગઢ જિલ્લામાં ભરાય છે.
છઠ્ઠો ક્વેશ્ચન મિત્રો, દેવાધિદેવ મહાદેવનું ભવ્ય શિવાલય બિલેશ્વર કયા જિલ્લામાં આવેલું છે મિત્રો? તમે અહીંયા મિત્રો ઓપ્શન જોઈ શકો છો, રાજકોટ, પોરબંદર, જુનાગઢ અને મહેસાણા. મિત્રો, દેવાધિદેવ મહાદેવનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે મિત્રો? મિત્રો, જો તમને આનો જવાબ આવડતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. મિત્રો, દેવાધિદેવ મહાદેવનું ભવ્ય શિવાલય કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો, અહીંયા સાચો જવાબ થશે રાજકોટ. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો, ગુજરાત રાજ્યમાં ગોવિંદ ગુરુ સ્મૃતિ વન કયા જિલ્લામાં આવેલું છે મિત્રો? ગોવિંદ ગુરુ સ્મૃતિવન મિત્રો કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, સાચો જવાબ થશે મહીસાગર. અડાલજની વાવ કયા જિલ્લામાં આવેલી છે મિત્રો? ઓપ્શન જોઈએ, એ રાજકોટ, બી ગાંધીનગર, સી મહીસાગર અને ડી મહેસાણા. તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે અડાલજની વાવ ગાંધીનગર જિલ્લામાં આવેલી છે મિત્રો. મિત્રો, ગાંધીનગર જિલ્લામાં સેક્ટર 18ની અંદર પુનિત વન પણ આવેલું છે. પછી મિત્રો, લાસ્ટ ક્વેશ્ચન જોઈશું. આદર્શ વિદ્યાનગરી તરીકે જાણીતો નારગોલ કયા જિલ્લામાં આવેલું છે મિત્રો? તો ઓપ્શન જોઈએ, એ વલસાડ, બી ગાંધીનગર, સી મહીસાગર અને ડી મહેસાણા. તો મિત્રો, આદર્શ વિદ્યાનગર તરીકે જાણીતું નારગોલ, મિત્રો નારગોલ એ વલસાડ જિલ્લામાં આવેલું છે, એટલે મિત્રો સાચો જવાબ થશે વલસાડ. મિત્રો, જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, ડેલી અલગ અલગ વિષયના આપણે ક્વેશ્ચન સિરીઝ લઈને આવીશું. આવનાર પોલીસ ભરતી અથવા અન્ય પરીક્ષા માટે પણ આ ઉપયોગી બનશે, તો જોવાનું ચૂકશો નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.